ભાવનગર શહેર ભાજપ દ્વારા ઘોઘાગેટ ચોકમાં રાહુલ ગાંધીના નિવેદન પગલે વિરોધ વ્યક્ત કર્યો હતો વડાપ્રધાન ઓબીસીમાંથી નહીં આવતા હોવાના પગલે ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે શહેર ભાજપ દ્વારા ઘોઘાગેટ ચોકમાં રાહુલ ગાંધીના પુતરા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમમાં ભાજપના આગેવાનો નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા پاري ما گه مافي ما گه راو گاندي مافي રાહુલ ગાંધી દ્વારા દેશના કરોડો લોકોમાં જેમનું સ્થાન છે એવા યશસ્વી પ્રધાનમંત્રી અદણી મોદીજીની જ્ઞાતિ વિશે ટિપ્પણી કરી અને જે રીતે એમણે એમનું પોતાના સંસ્કાર દર્શાવ્યા છે એ બદલ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી બક્ષીપંધ મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુત્રા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર ભાવનગર જિલ્લા દ્વારા સંયુક્ત ક્રમે ઘોઘા ચોક ખાતે આજે આ રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે કોંગ્રેસની માનસિકતા એમની વિચારો વર્ષોથી સૌ લોકો હિન્દુસ્તાને જોઈ છે જાતિવાદ જ્ઞાતિવાદ પ્રાંતવાદ આ એમનું કાયમ માટેનું વર્તન રહ્યું છે બે હજાર ચૌદ થી દેશની દુરા મોદી સાહેબે સંભાળી છે ત્યારથી લઈ સમગ્ર દેશમાં એક ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે ત્યારે આપણે સૌ ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી કે કોંગ્રેસને એમના આગેવાનોને અને એમની પાર્ટીના સૌ કાર્યકર્તાઓને સદબુદ્ધિ આપે એ જ પ્રાર્થના ધન્યવાદ ભારત